હર હર મહાદેવ મિત્રો, તો આજે અમારા બેનને વાડી આવી ગયા છીએ અને અહીંયા વાડીમાં અમે આટો માર્યો. પક્ષી માટે પણ ઘણી બધી સેવા કરે છે. એમના ઘર બનાવ્યા છે અને મકાનમાં ઘણા બધા માળા લાવ્યા છે, પક્ષીઓ ઘણા છે, સકલાને ઘણી બધી સેવા કરે છે. તો ચાલો આપણે એમને ઘરે જઈએ અને સકલા કઈ રીતે માળામાં બેસે છે અને કેવા માળા કર્યા છે તે પણ જોઈએ. પક્ષી ઘણા બધા આવે છે. તો મિત્રો, આપણે અહીંયા જો એક વાસણ તૂટી ગયેલું છે, એમનું પણ પાણીનું બનાવ્યું છે. તો પક્ષીની ઘણી બધી સેવા કરે છે. અને જો આપણે વાડીમાં બધું વાવેતર કર્યું છે. તો આપણે હવે જો અહીં મકાને જઈશું અને પક્ષી ખોખામાં છે, પછી પૂઠામાં છે અને ઘણા બધા માળા મેક્યા છે. તો ચાલો આપણે મકાનમાં જઈશું અને કેટલા કેટલા પક્ષી આવે છે, સકલીઓ, કબૂતર, તો આપણે પણ જોઈશું કે કઈ રીતે એ માળા બનાવે છે. અત્યારે જો આપણે અહીંયા વાડી આવી ગયા છે અને માળા પણ ઘણા બધા બાંધ્યા છે. જો મિત્રો, સકલા પણ ઘણા બધા આવે છે અહીંયા, પૂઠાના છે, પછી આપણે સૈનની ડીશ છે. તો ઘણી બધી વર્ષોથી સેવા કરે છે અને સકલાઓ પણ ઘણા બધા આવે છે. અહીંયા સૈન રોજ નીચે નાખે છે તો પણ સકલા આવે છે. અને અહીંયા આપણે જો મકાને આપણે 15થી 20 માળાને એવું બધું બાંધ્યું છે. ઘણા બધા સકલાઓ અન્ય જગ્યાએથી આવે છે અને વરસાદમાં પણ હેરાન ન થાય તે રીતે માળા બાંધ્યા છે. અને તો આપણે પૂઠામાં બધી માળા અહીં સકલીઓ કરે છે. વિવેક જો આપણે બકાલામાં ને એમાં આંટો મારે છે અને તાર ઉપર પણ ઘણા બધા પક્ષીઓ છે. તો આ જો આ ગુવાર ને ભીંડો ને એવું છે. ને અમારે વિવેકભાઈ જો, અમારે તો કાંઈ વાડી છે ને, એટલે વિવેકભાઈ જો અમારે બકાલું બધું જોવે છે, મરચી ને ભીંડો ને ગુવાર ને એવું બધું છે. વિવેક જો આપણે ગુવાર ને ભીંડો ને એવું બધું બકાલામાં આંટો મારે. તો આપણે જો આ ટમેટી છે, આ તુવેર છે, તો ઘણું બધું આપણે વરસાદમાં સારું ઉગી ગયું છે. ને હવે આપણે તરબૂચ ને સીબડા ને એવું બધું થયું છે, તો ના પણ અમે આટો મારશું. વિવેકને બે વાડી આવ્યા છે, અહીંયા સીબડા, તરબૂચ બધું ખાવાની વસ્તુ છે, તો અમે પણ એમાં આટો મારશું.
વિવેકભાઈ જો અમારે સરસ મજાનું તરબૂચ અહીંયા તોડ્યું છે. શું કરો છો વિવેકભાઈ?
આ મેં તરબૂચ ગોત્યું છે અને આ વાડીનું છે.
તો કેવું ગળ્યું હોય છે? દેશી તરબૂચ છે શું?
દેશી તરબૂચ છે.
આમ બતાવો તો. આ જો મિત્રો, આપણે આમ જો સરસ મજાનું તરબૂચ છે દેશી અને બહુ ગળ્યું છે. તો આમાં તરબૂચ ને સીબડા ને ઘણું બધું છે. તો અમારે વિવેકભાઈને આજ પણ મજા આવી ગઈ. જો વિવેકને બે અમે તરબૂચ ને લઈએ છે અને બહુ ગળા તરબૂચ છે અને વાડીના દેશી તરબૂચ મિત્રો. તો આવી વાડી હોય અને તરબૂચ ને એવું બધું ખાતા હોય, મજા આવી જાય ને વિવેક આજ? હે, કેવી મજા આવી ગઈ?
બહુ.
અમારે વિવેકભાઈ એમ કે બહુ મજા આવી ગઈ. બાબરાના મેળામાં આવે છે, મેળો તો બંધ છે, તો હવે તરબૂચ ખાઈને વળી દેવાનું છે આજ. ઘણા બધા અહીંયા માળા ને એવું બધું બાંધ્યું છે અને સકલીઓ પણ જો ઘણી બધી આવે છે. તો અહીંયા સકલા માટે બહુ સારી સેવા કરે છે. આપણે પાણીના કુંડાને એવું તો ઝાડવા નીચે બાંધ્યું છે આપણે સ્ટીલનું, અને અહીંયા જો લાકડાના અને પૂઠાના ને બધા માળા છે. ચકલીઓ તો મિત્રો ગમે એવો માળો બનાવી તો જો એમાં બસાને એવું મેકે છે. જો તો આપણે એને પૂઠાના માળા મેક્યું તો ભલે, લાકડાના માળા મેક્યું તો ભલે, પણ એને પક્ષી માટે આપણે ઘર બનાવી દઈએ તે માટે અમે સારા ઘર લાવી છીએ લાકડાના, સનમાઇકોના, આવા સકલીઓ હેરાન ન થાય તે રીતે અમે બાંધી દેવી છે. અને અહીંયા તો ઘણા બધા માળા છે અને સેવા પણ ઘણી બધી સારી કરે છે. 15 માળા છે આપણે, તો 15એ 15 માળામાં જો સકલીઓએ માળા કર્યા છે મિત્રો. હજી અહીંયા ઘણા બધા માળા આપણે વ્યવસ્થિત લાકડાને મેકી દઈએ એવી આપણે અહીંયા સેવા પક્ષી માટે કરવાની છે. આજ તો અમે એમના માટો મારવા આવ્યા છીએ અને જો હવે આ બધા માળાને એવું બધું પાળી ગયા છે, તો હવે બીજી વાર આવીશું તો અમે એને 10 માળા લેતા આવીશું, પાણીના કુંડા લેતા આવીશું. અમારા બેનને એને ઘરે આવ્યા છીએ અમે, અને જો આ પક્ષીના માળા છે, પછી આપણે સૈન નાખવાની ડીશું છે, અને ઝાડવે આપણે સ્ટીલનું પાણીનું બનાવ્યું છે મિત્રો. તો અમને તો ખબર પણ નથી કે આ રીતે અહીંયા સેવા કરે છે. અમે આજે એમના આટો મારવા આવ્યો છીએ ભાદરવી અમાસને દિવસે. તમારા બેન 5 વર્ષથી સેવા કરે છે, તો એમને પણ પૂછ્યું છે કેટલા કેટલા સકલા આવે છે અને કેટલી રોજ સૈન નાખો છો તમે?
અમારી વાડીએ દરરોજ ઘણા સકલા આવે છે અને અમે પણ દરરોજ દરરોજ સણ નાખીએ છીએ અને 5 વર્ષથી અમે આવી સેવા કરવી છીએ અને આવી સેવા કરતા રહીશું અને અમે દરરોજ સણ નાખીએ છીએ અને પણ પાણીના કુંડા ભરવી છીએ.
તમારે તો આ વિવેકને પણ આજ મજા આવી ગઈ, ફોન ઘરે આવ્યો ને આપણે તરબૂચ ને બધું ખાધું અને બપોરનું આપણે જમણવાર કર્યું મિત્રો. તો આવીને આવી અમે સેવા કરતા રહીશું અને અમને પણ સપોર્ટ આપજો, અમારો વિડીયો આગળ વધારજો અને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.